સર્વાઇકલ કેન્સર એક ટાઈપનું કેન્સર છે જે ફિમેલ રિપ્રોડક્ટિવ સિસ્ટમને અફેક્ટ કરે છે. એટલે કે જે જેનાઇટલ સિસ્ટમ છે આપણી, જ્યાં હોય યુટ્રસ અને એની નીચે આવે સર્વિક્સ, એની નીચે આવે વજાઇના. એક સર્વિક્સનું સર્વાઇકલ કેનાલ હોય, જેનું અગર કેન્સર થઈ જાય તો એને આપણે સર્વાઇકલ કેન્સર કહીએ છીએ. સર્વાઇકલ કેન્સરના કારણો ઘણા છે. સૌથી પહેલા આવશે poor hygiene, poor socio economic status. Third આવશે મલ્ટિપલ સેક્સ્યુઅલ પાર્ટનર્સ, જેનાથી આપણને ચાન્સીસ ઓફ એસટીડી એટલે સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ડિઝીઝીસ વધી જાય છે. અને એમાંનું એક છે એચપીવી, જેના લીધે પેશન્ટ્સને આ થઈ શકે છે સર્વાઇકલ કેન્સર. ઇન્ડિયામાં cervical cancer one of the leading causes છે of mortality in women, as well as incidence પણ ઇન્ડિયામાં ઘણું બધું છે because of poor hygiene during the sexual health. Cervical કેન્સરનું જોખમ એને વધારે છે યુઝ્યુઅલી ટીનેજર જે ગ્રુપ, અડોલસન્ટ ગ્રુપ જે આપણે કહીએ, એ દૌરાન અગર મલ્ટિપલ સેક્સ્યુઅલ પાર્ટનર્સ હોય અને કોઈ પણ ટાઈપનું ફિઝિકલ પ્રોટેક્શન યુઝ ના કરતા હોય તો એ લોકોને સર્વાઇકલ કેન્સર થવાના ચાન્સીસ વધારે છે. એનું કારણ એ છે કે એક હ્યુમન પેપિલોમા વાયરસ કરીને જે વાયરસ છે એ ટ્રાન્સમિટ થઈ શકે છે ડ્યોરિંગ સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સ. તો અગર આપણે કોઈ પ્રોટેક્શન જેવી રીતે કોન્ડમ યુઝ નથી કરતા તો આના ચાન્સીસ વધી શકે છે. સર્વાઇકલ કેન્સરના લક્ષણોમાં sometimes it can be without any symptom, કે કોઈ પણ સિમ્ટમ ના હોય. અધરવાઇઝ કોઈ કોઈ વખત બ્લીડિંગ થાય, જે પર વજાઇનલી તમને બ્લીડિંગ થઈ શકે છે, જે તમારા મેન્સીસના રેગ્યુલર પીરિયડમાં નથી, ઇરેગ્યુલર કઈ બ્લીડિંગ થાય તો એ હોઈ શકે છે. અધરવાઇઝ કદાચ કોઈક વખત કોઈને અબડોમિનલ પેઇન એટલે કે પેટમાં દુખાવા જેવું થાય એવું બની શકે છે. પણ એના સિવાય ઘણી બધી વાર પેશન્ટ્સ ઘણા એડવાન્સ સ્ટેજ પર પ્રેઝન્ટ થાય છે અને ત્યારે એમને ડિટેક્ટ થાય છે without any symptoms. Cervical cancer આપણે રૂટીન ટેસ્ટથી ડાયગ્નોઝ કરી શકીએ છીએ. સર્વાઇકલ કેન્સર સ્ક્રીનિંગ પ્રોગ્રામ ઇન્ડિયામાં બહુ જ વધારે એક્ટિવ છે અને એના બે ટેસ્ટ હોય છે. એક છે એચપીવી ડીએનએ અને બીજું છે પેપ સ્મિયર એટલે કે હ્યુમન પેપિલોમા વાયરસ સાયટોલોજી.
એ બેથી યુઝ્યુઅલી પેપ સ્મિયર કરવાથી આપણને ખબર પડતું હોય છે કે પેશન્ટના સર્વિક્સમાં કોઈ એટિપિકલ સેલ્સ એટલે કેન્સર રિલેટેડ સેલ્સ છે કે નહીં. એના સિવાય ઇન લો રિસોર્સ સેટિંગ, જેવી રીતે કે વિલેજીસમાં અને ટાઉન્સમાં એક visual inspection of acetic acid એટલે VIA કરીને પણ એક ટેસ્ટ છે, જેનાથી અગર તમે ડોક્ટર પાસે જશો તો એ લોકો ખાલી વિઝ્યુઅલી અંદર સ્કોપ નાખીને ચેક કરી શકે છે કે આમાં ચાન્સીસ સર્વાઇકલ કેન્સરના છે કે નહીં. સર્વાઇકલ કેન્સરની સારવાર અગેન સ્ટેજના ડિપેન્ડન્ટ છે, એટલે સ્ટેજ પર ડિપેન્ડન્ટ છે. અગર અર્લી સ્ટેજ હોય તો આપણે સર્જરી કરી શકીએ છીએ, ઓર એલ્સ આપણે CTRT, એનો મિનિંગ છે કે કીમોથેરાપી અને શેક એ બે સાથે અપાય છે સર્વાઇકલ કેન્સરના ટ્રીટમેન્ટ માટે. અગર આગળના સ્ટેજ પર આપણને મળ્યું છે સર્વાઇકલ કેન્સર થોડું એડવાન્સ થયેલું, તો પછી કીમોથેરાપી અવેલેબલ છે. હવે આજના સમયમાં ખાલી કીમોથેરાપી નહીં, ટાર્ગેટેડ થેરપી ના ઇન્જેક્શન્સ અને ઇમ્યુનોથેરાપી પણ અવેલેબલ છે, જે ફર્સ્ટ લાઇન ટ્રીટમેન્ટમાં આપણે પેશન્ટને ઓફર કરી શકીએ છીએ. અગર તમને સર્વાઇકલ કેન્સર હોય તો તમે સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સ કે માસ્ટરબેશન કરી શકો છો, પણ પ્રેફરેબલી અગર તમારું સર્જરી હમણાં થયું છે તો એના રિકવરી પછી, અને અગર તમે એક્ટિવ કીમોથેરાપી રેડિયેશનના શેડ્યુલ પર છો તો એ તમારી ટ્રીટમેન્ટ પતી જાય એના થોડા મહિનામાં તમે કરી શકો છો. સો હા, patients can have sexual intercourse or masturbate. Cervical કેન્સરના ટ્રીટમેન્ટ પછી ઘણા વિમેન કન્સીવ કરી શકે છે, કારણ કે હવે આપણી પાસે આસિસ્ટેડ રિપ્રોડક્ટિવ ટેકનિક્સ અવેલેબલ છે ગાયનેકોલોજી ડિપાર્ટમેન્ટમાં, જેનાથી આપણે પેશન્ટ કન્સીવ કરી શકે છે. અગર તમારી સર્જરી થઈ ગઈ હોય સર્વાઇકલ કેન્સરના ટ્રીટમેન્ટના દૌરાન, તો એના પણ ડિપેન્ડિંગ ઓન સ્ટેજ અલગ અલગ ટાઈપની સર્જરી હોય છે, જેમાં આપણે યુટ્રસ બચાવી શકીએ છીએ અગર અર્લી સ્ટેજ હોય તો. અગર આપણે યુટ્રસ નથી બચાવી શકતા તો એના પહેલા આપણે ઓવમ પ્રિઝર્વેશન કરવું પડે, જેનાથી ફ્યુચરમાં આપણે એમનું પેશન્ટનું એગ રહેશે, જેનાથી આપણે પેશન્ટ આપણું કન્સીવ કરી શકે છે.
સર્વાઇકલ કેન્સર માટે વેક્સિન્સ અવેલેબલ છે, સર્વેરિક્સ અને ગાર્ડાસિલ, જે આપણે આઈડિયલી ચાલુ કરવું પડે ઓર આપવું પડે પેશન્ટ્સને બિફોર કોઈ સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સ થાય, એટલે એ એજ ગ્રુપ રહેશે 9 to 26 years. એની વચ્ચે ઇન્ડિયામાં અલાઉડ છે to give cervical cancer vaccine. હવે રિસેન્ટલી એની એજ લિમિટ વધારીને 45 યર્સ કરેલી છે કે 45 યર્સ સુધી પણ લેવાય સર્વાઇકલ કેન્સર વેક્સિન. પણ જેટલું જલ્દી તમે સર્વાઇકલ કેન્સરનું વેક્સિન લેશો before starting any kind of sexual activity, તો તમને એનો ઇફેક્ટ બેટર મળશે, કારણ કે સર્વાઇકલ કેન્સરનું વેક્સિન આઈડિયલી પ્રિવેન્ટ કરશે એચપીવી ઇન્ફેક્શન, જે વર્ષો બોડીમાં રહી અને પછી ટ્રાન્સફોર્મ થાય છે સર્વાઇકલ કેન્સર. સર્વાઇકલ કેન્સર આપણે પ્રિવેન્ટ કરી શકીએ છીએ. ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ is કે તમે સર્વાઇકલ કેન્સરનું વેક્સિન ટાઈમલી લઈ લો. બીજું કે તમે કોઈ પણ સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સ પહેલા તમે કોન્ડમ કે ફિઝિકલ કોન્ટ્રાસેપ્ટિવ યુઝ કરો અને સેક્સ્યુઅલ હેલ્થ કે સેક્સ્યુઅલ હાઇજીન તમારે ઘણું પ્રોપર રાખવો પડે, જેનાથી તમે સર્વાઇકલ કેન્સર પ્રિવેન્ટ કરી શકો છો.